મહત્વપૂર્ણ સમાચાર, ગીર સોમનાથ તાલાળા નજીક હુમલાને મામલે Devayat Khavad સહિત સાથીદારોની શોધખોળમાં સફળતા મળી. ગીર સોમનાથ પોલીસમાંથી ટૂંક સમયમાં મોટા સમાચાર આવી શકે. Devayat Khavad પોલીસ સકંજામાં આવ્યો હોવાની વાત સામે આવી. સુરેન્દ્રનગરના દુધઈ ગામથી જ Devayat Khavad સકંજામાં આવ્યો. કૃષ્ણા ફાર્મ નજીક હુમલાના બનાવ પછી દેવાયત સહિત તેના સાથીઓ ફરાર હતા. દેવાયતને દુધઈના ફાર્મ હાઉસથી જ સકંજામાં લીધા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા. એસપી મનોહરસિંહજી જાડેજાના નેતૃત્વમાં 7 ટીમો લાગી હતી શોધમાં. આજે સાંજ સુધી પોલીસ મોટી વિગતો જાહેર કરે તેવા પણ સંકેત હાલ મળી રહ્યા છે. સૌથી મોટા સમાચાર દેવાયત ખવડને લઈને Devayat Khavad પોલીસ સકંજામાં આવ્યા હોવાની વાત સામે આવી. ગીર સોમનાથના તાલાળા નજીક હુમલાનો આ સમગ્ર મામલો હતો. Devayat Khavad છેલ્લા 7 દિવસથી ફરાર હોવાની વિગતો સામે આવી હતી. પોલીસની 3 જેટલી ટીમો કામમાં લાગી હતી, ત્યારબાદ 7 જેટલી ટીમો લગાવવામાં આવી કામ પર. 7 જેટલી ટીમો છે તે સતત આ શોધમાં હતી દેવાયત ખવડની અને તેના સાથીઓની. જો કે એસપી મનોહરસિંહજી જાડેજાના નેતૃત્વમાં 7 ટીમો શોધમાં લાગી હતી, તેમને સફળતા પ્રાપ્ત થઈ. આજ સાંજ સુધી પોલીસ મોટી વિગતો જાહેર કરે તેવા પણ સંકેત મળ્યા. Devayat Khavad સહિત સાથીદારોની શોધમાં જે પ્રકારે આખરે જે સફળતા પ્રાપ્ત થઈ હોવાના અહેવાલ પ્રાપ્ત થયા. સમગ્ર મામલો દેવાયત ખવડનો હતો. ખાસ કરીને લોક સાહિત્યકાર Devayat Khavad કે જે દિવ્યરાજસિંહ કે પછી ધ્રુવરાજસિંહે જે સમગ્ર કહી શકાય કે હુમલો કર્યા હોવાની વાત કરી હતી ને જે સમગ્ર કહી શકાય કે મામલો સામે આવ્યો હતો, તેમાં દેવાયત ખવડે હુમલો કર્યા હોવાના, તેના સાથીદારોએ હુમલો કર્યા હોવાનું જે પ્રકારે કહ્યું હતું. જો કે ઘણા સમયથી તેઓ ફરાર હતા. ટીમો ખાસ કરીને કામે લગાવવામાં આવી હતી. દેવાયત ખવડનો જે સમગ્ર મામલો હતો એમાં 7 જેટલી ટીમો શોધખોળમાં લાગી હતી. ગીર સોમનાથ તાલાળા નજીક આ હુમલાનો બનાવ સામે આવ્યો હતો. દેવાયત ખવડના કેસમાં જે ખાસ કરીને ઘણા સમય પહેલા જે એક ડાયરા કરવાની બાબતે મનમુટાવ હતો ને ત્યારબાદ વેર વાળવા માટે આ સમગ્ર ઘટના ઘટી હોય તેવું પણ આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. વધુ વિગત મેળવીએ એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પાસેથી. ધર્મેશજી, આખરે રાણો રાણાની રીતે જે ગીત ગાયું હતું તે લોક સાહિત્યકાર Devayat Khavad પોલીસના સકંજામાં હોય તે પ્રકારના અહેવાલ પ્રાપ્ત થયા.
ભાવિકા, એક મોટા સમાચાર કહી શકાય કે 7 દિવસ પૂર્વે જે ગીર સોમનાથ છે, આમ તો સનાથલની જે કારમાં જે તોડફોડ થઈ હતી એના વેરઝેર રાખીને જે કૃષ્ણા ફાર્મ પાસે, ચિત્રોડ ગામ પાસે, તાલાળા પાસે હુમલો કર્યો હતો. ધ્રુવરાજસિંહ ઉપર જે હુમલો થયો હતો અને તાલાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયા પછી Devayat Khavad સહિત તેમના જે સાગરીતો છે એ ફરાર હતા. પણ ગીર સોમનાથના જે એસપી છે મનોહરસિંહ જાડેજા, એમને 7 ટીમો Devayat Khavad અને સાથીદારોને શોધવા માટે કામે લગાડી હતી. તેમાં અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે સફળતા મળી છે. Devayat Khavadનું જે મૂળ વતન છે દુધઈ, સુરેન્દ્રનગરનું, તે ગામમાંથી જ Devayat Khavad સકંજામાં આવી ગયો છે અને અત્યારે અટકાયત પર કરવામાં આવી છે. મોડી સાંજ સુધીમાં ગીર સોમનાથ પહોંચ્યા બાદ એમની સત્તાવાર ધરપકડ સહિતની વિગતો પોલીસ પરિવાર દ્વારા દેવામાં આવશે, પોલીસ સૂત્રો દ્વારા. પણ સૌથી મોટી વાત એ છે કે એમના ગામના ફાર્મ હાઉસમાંથી જે પોલીસની 7 ટીમો હતી ગીર સોમનાથની, એમાં એક ટીમે એમને ઝડપી લીધો છે. એમની સાથેના જે સાથીદારો છે એ પણ સકંજામાં આવી ગયા છે. અત્યારે જેને કહી શકાય કે આ મોટા સમાચાર એ છે કે ગીર સોમનાથની 7 પોલીસની ટીમ છેલ્લા 3 દિવસથી અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર અને જુનાગઢ 4 જિલ્લાઓમાં જે કોમ્બિંગ કરી અને દેવાયતની શોધખોળ હાથ ધરી હતી અને એમાં એમના જ જે સુરેન્દ્રનગરમાંથી દુધઈ ગામના જે ફાર્મ હાઉસ છે Devayat Khavadનું, ત્યાંથી જ દેવાયત સકંજામાં આવી ગયો છે. એમના જે એમની સાથેના એ વખતના સાથીદારો હતા એ પણ એમના સકંજામાં આવી ગયા છે. ગીર સોમનાથ પોલીસ દ્વારા જે સત્તાવાર રીતે ધરપકડ સહિતની વિગતો સાંજ સુધીમાં જાહેર કરવામાં આવશે. પણ મોટી વાત એ છે કે 7 દિવસ ફરાર રહ્યા બાદ દેવાયત પોલીસના સકંજામાં આવી ગયો છે. જી ભાવિકા.
જી બિલકુલ ધર્મેશજી, ધન્યવાદ જોડાવા બદલ. વધુ વિગત મેળવીએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, ડાયરા બાબતે શરૂ થયેલો વિવાદ હવે ક્યાંક મારામારી સુધી પહોંચી ગયો. આક્ષેપ પ્રતિ આક્ષેપ તો થઈ રહ્યા હતા, પરંતુ જે પ્રકારે કાઠી સમાજે પણ સમર્થન આપ્યું કે કાવતરું રચવામાં આવ્યું, પરંતુ ટીમો બનાવીને જે શોધખોળ હાથ ધરવામાં આવી હતી, અહેવાલ પ્રાપ્ત થયા કે Devayat Khavad પોલીસ સકંજામાં.
બિલકુલ, આ સૌથી મોટા સમાચાર એ છે કે મોરે મોરો પ્રથા જે ગુજરાતમાં જે શબ્દની ચર્ચા જગાવનારા લોક ડાયરાના કલાકાર Devayat Khavad છે કે જે મારામારીના કિસ્સામાં છેલ્લા 5 દિવસથી ફરાર હતા, એમાં આખરે તેમની સુરેન્દ્રનગરના દુધઈમાં આવેલું તેમનું જે ક્રિષ્ના નામનું ફાર્મ હાઉસ છે ત્યાંથી ગીર સોમનાથ પોલીસે ધરપકડ કરી લીધી છે. જોકે હજી સત્તાવાર રીતે પોલીસે આ મામલે હજી કોઈ સ્પષ્ટતા કરી નથી, પરંતુ સાંજ સુધીમાં સત્તાવાર ધરપકડ Devayat Khavadની દર્શાવવામાં આવશે તે પ્રકારનો સૂત્રો દ્વારા જાણકારી મળી રહી છે. એટલે Devayat Khavad હવે પોલીસના સકંજામાં આવી ચૂક્યા છે. આ જે સમગ્ર કેસ છે એ કેસની અંદર જે પ્રકારે ચિત્રોડ ગામની અંદર જે મારામારી થઈ હતી એ મારામારીના કેસ સંદર્ભમાં છે કે બે કાર સામસામે ટક્કર મારી હતી ને તેની અંદર જે વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો તેની સામે અગાઉ તેની બોલાચાલી થઈ ચૂકી હતી. એટલે કે ફેબ્રુઆરી માસથી ચાલતી આ જે ઘટના હતી તેની અંદર ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના જે 3 લોકો જે ચિત્રાવડ ફાર્મ હાઉસમાં રોકાયા હતા ત્યાં જઈને Devayat Khavad અને તેની જે ટોળકી છે તેના દ્વારા માર મારવામાં આવ્યો હતો અને આ બાબતમાં પોલીસ ફરિયાદ થઈ હતી, જેમાં પોલીસ તપાસ કરી રહી હતી, જેમાં બે કાર બિનવારસી હાલતમાં મળી હતી. એ કારના આધારે અને આસપાસથી મળેલા પુરાવાને ધ્યાનમાં રાખીને અલગ અલગ 7 જેટલી ટીમ છે જિલ્લા પોલીસ વડા દ્વારા બનાવવામાં આવી હતી. એ પોલીસની ટીમો Devayat Khavad જે ફરાર થયો હતો તેની શોધખોળ કરતા હતા અને આખરે એ સકંજામાં આવી ગયો છે. પણ આ મામલો છે બે ફેબ્રુઆરી માસનો કે જ્યારે ડાયરાને લઈને બબાલ થઈ હતી, એ બબાલ સનાથલ અમદાવાદ ખાતે થઈ હતી, જેની અંદર જે તે સમયે દેવાયત ખવડની ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો અને એ વખતે આરોપ એ લાગ્યો હતો કે દેવાયત ખવડે એક સાથે બે ડાયરાના કાર્યક્રમો રાખ્યા હતા અને તેમાં 8 લાખ રૂપિયાની રોકડ રકમ લઈ લીધા બાદ તે ડાયરો કરવા નહોતો આવ્યો અને એ બાબતને લઈને શરૂ થયેલો વિવાદ આખરે 6 મહિનાથી હજી સુધી ચાલી રહ્યો છે, જેની અંદર આરોપ પ્રત્યારોપ થાય છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, સામ સામે મોરે મોરા આવવાની વાતો થઈ રહી છે, ધમકીઓ અપાઈ રહી છે, એકબીજાનું સમર્થન સામાજિક રીતે પણ થઈ રહ્યું છે, વ્યક્તિગત રીતે પણ થઈ રહ્યું છે, પરંતુ આખરે એની અંદર જે બબાલો થઈ રહી છે તેમાં લોક ડાયરા કલાકાર Devayat Khavad મુખ્ય પાત્ર તરીકે ઉભરીને સામે આવે છે, કારણ કે લોક કલાકાર હોવાના નાતે તેઓ અનેક વખત વિવાદમાં આવી ચૂકેલા છે, પરંતુ તેમની પાછળથી આ વિવાદ છે એ વિવાદ છેડો નથી મૂકી રહ્યું. અગાઉ પણ તેઓ મારામારીના રાજકોટના એક કેસની અંદર જેલવાસ પણ ભોગવી આવેલા છે. ફરીથી એક વખત તેમના માટે આ જેલવાસ સામે આવ્યો છે, કારણ કે અગાઉ હત્યાના પ્રયાસના ગુના હેઠળ દાખલ થયા હતા અને જેલમાં દાખલ થયા હતા અને ત્યારબાદ શરતી જામીન પર મુક્ત થયા હતા. એટલે ફરીથી હવે આજે હત્યાના પ્રયાસના ગુનાની હેઠળ જો ફરીથી અટકાયત અને ધરપકડ જો આજે સાંજ સુધીમાં સત્તાવાર રીતે દર્શાવવામાં આવશે તો દેવાયત ખવડની મુશ્કેલી ચોક્કસપણે આગામી સમયની અંદર વધી શકે છે.
બિલકુલ વિજય, ધન્યવાદ તમામ વિગતો બદલ. તો Devayat Khavad આખરે પોલીસ સકંજામાં આવ્યા હોવાના અહેવાલ મળ્યા. Devayat Khavad અને મેઘરાજસિંહ ગોહિલ વચ્ચે સનાથલ ડાયરા બાદ આ વિવાદ વધુ ગરમાયો. તાલાલામાં ધ્રુવરાજસિંહ ચૌહાણ પર થયેલા હુમલા બાદ મેઘરાજસિંહ ગોહિલે વિડીયો દ્વારા દેવાયત ખવડને પડકાર ફેંક્યો. વિડીયોમાં મેઘરાજસિંહે આરોપ લગાવ્યો કે 15થી 20 લોકોએ મળીને એક 20 વર્ષના યુવક પર હુમલો કર્યો.